ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પંદર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક તો સ્વતંત્ર ગુણીમાં બંધ છે મિત્રો. પાલની આવક રોજ પાલની આવક ખાલી ચાલુ છે મિત્રો. લૂજ પાલની આવક ગુણીમાં ન ચાલે, ખાલી ખાલી લૂજ પાલ હોય તેની આવક ચાલુ છે મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. પહેલાં મિત્રો ગુણીમાં હરાજી લેવામાં આવે છે, ત્યારબાદ પાલમાં હરાજી લેવામાં આવશે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહે છે આજે આ ગુણીમાં બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, એક હજાર ને છવ્વીસમાં વેચાણી આ મગફળી જીવીસ છે, એક હજાર ને છવ્વીસ.
નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, બારસો
બારસો ને છ રૂપિયાનો ભાવ થયો. જીવીસ છે, હુકો માલ છે, એકદમ ભેજ વિનાનો અને મસ્ત માલ છે. જીવીસ મગફળી માલમાં કાંઈ ન કરે. બારસો ને છ રૂપિયાનો ભાવ.
ઉપલેટા આવે ઉપલેટા. હા ભાઈ ગઈ, સારું હાલો આગળ આવે.
એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, એક હજાર ને છ્યાસી રૂપિયા વેચાણી.
પંચાણું, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, હજાર, પાંચ, દસ,
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, એક હજાર ને એકવીસમાં વેચાણી આ મગફળી જીવીસ છે, એક હજાર ને એકવીસ.
નવસો સાઠ કીધું ઓલા ભાઈ
હજી ઉપાડતા નથી ભાઈ.
નવ સાઠ રાધે હે. નવસો
અંધાય આમ જ કરે ભાઈ.
સાડા આઠસો
સિત્તેર
સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, હજાર અગિયાર લઈને બોલીએ.
એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. વરસાદનો ભેજ પલરેલો માલ છે મિત્રો, કાળી પડી ગઈ છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છત્રીસ. સાડત્રીસ નંબર મગફળી છે, એક હજાર ને છત્રીસમાં આ મગફળી વેચાણી છે.
નવ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નવસો
નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે, નવસો ને છોતેર રૂપિયાનો ભાવ.